તો ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે, ફોર્મ ભરી દીધું છે. આજે વિજય મુહૂર્તમાં રૂપાલાએ rajkotથી પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. ફોર્મ ભરતા પહેલા શક્તિ પ્રદર્શન કર્યું હતું, જંગી સભા સંબોધી હતી. પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સહિતના દિગ્ગજો પણ તેઓની સાથે હાજર રહ્યા હતા. rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ આજે વિજય મુહૂર્ત પહેલા જ ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. કલેક્ટર કચેરી ખાતે પહોંચી રૂપાલાએ કલેક્ટર સમક્ષ ફોર્મ રજૂ કર્યું હતું. વાત કરવામાં આવે તો રૂપાલા યાજ્ઞિક રોડ પરના જાગનાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યા હતા. રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો આ સાથે વધુ માહિતી માટે ચિંતન સુથાર સહયોગી ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ચૂક્યા છે અમારી સાથે. ચિંતનજી, ક્ષત્રિયોના વિરોધ વચ્ચે આજે રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે, શું કહેશો એને લઈને?
જી, ચોક્કસથી બહાર આપને જણાવી દઉં કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આજ રોજ પરસોત્તમ રૂપાલાએ, એટલે કે rajkotથી જે લોકસભાના ઉમેદવાર છે ભાજપના, તેમણે આજે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે તેમણે આજ રોજ ભવ્ય રોડ શો યોજીને અને જંગી સભાને સંબોધીને ત્યારબાદ તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. કલેક્ટર કચેરી ખાતે તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. આ દરમિયાન તેમની સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત વજુભાઈ વાળા સહિત અન્ય દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. સાથે એવું પણ જણાવવામાં આવ્યું છે કે ક્ષત્રિયો કેટલાક આગેવાનો પણ ત્યાં આગળ હાજર હતા અને આ દરમિયાન તેમણે પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
જી ચિંતનજી, વાત કરવામાં આવે તો ગતરોજ મોડી રાત્રે એક બેઠક પણ મળી હતી મહત્વપૂર્ણ સરકાર વચ્ચે અને ક્ષત્રિયો વચ્ચે, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી અને આ વચ્ચે રૂપાલાએ વિજય મુહૂર્ત પહેલા જ પોતાની ઉમેદવારી ફોર્મ નોંધાવી દીધું છે, ફોર્મ ભરી દીધું છે.
જી, ચોક્કસથી કહી શકાય કે ગઈકાલે રાત્રે મોડી રાત્રે રાજ્ય સરકારના નેતાઓ સાથે તેમની બેઠક મળી હતી ક્ષત્રિય સમાજના આગેવાનોની. જો કે આ 2 કલાક સુધી, આશરે 2 કલાક સુધી ચાલેલી આ બેઠકમાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહોતું આવ્યું, કારણ કે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા હજુ પણ એ જ માંગ કરવામાં આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાની rajkot લોકસભા બેઠક પરથી જે ઉમેદવારી છે તે રદ કરવામાં આવે. જો કે રાજ્ય સરકાર અને તેમજ પરસોત્તમ રૂપાલાએ આજ રોજ ક્ષત્રિય સમાજનો જે આ વિરોધ છે તેને અવગણીને પોતે જે ઉમેદવારી છે તે નોંધાવી દીધી છે. આજે rajkot ખાતે પરસોત્તમ રૂપાલા તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી છે. ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. તે પહેલા તેમણે ભગવાન શિવના તેમજ માતાજીના દર્શન કર્યા હતા અને ત્યાંથી તેમણે રોડ શો યોજીને મોટી સંખ્યામાં જનમેદનીને સંબોધીને તેમણે આજે ઉમેદવારી પત્ર જે છે નોંધાવ્યું છે. સાથે જ તેમણે પોતાના વિજયનો પણ કહી શકાય કે તેમણે પોતાનો દાવો કર્યો હતો અને ત્યાં પણ સંકલ્પ રજૂ કર્યો હતો. સાથે જ તેમણે ક્ષત્રિય સમાજના જે વિરોધ થઈ રહ્યો છે તેમના આગેવાનોને પણ અપીલ કરી હતી કે તેમને મોટું મન રાખીને માફી આપીને પોતે ભાજપને ભવ્ય જીતથી, ભવ્ય લીડથી જીતાડવામાં આવે. આ દરમિયાન તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અને ભાજપ સરકારના સંકલ્પ પત્ર તેમજ વિકાસની જે યોજનાઓ જે છે તે અંગે પણ માહિતી આપી હતી અને સાથે જ ભાજપનો લોકસભાની ચૂંટણીમાં ભવ્ય વિજય થશે તેવો આશા વ્યક્ત કર્યો હતો.
તો ક્ષત્રિય સમાજની સરકાર સાથેની બેઠક તો નિષ્ફળ ગઈ, એટલે કે 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ અને બાદમાં આજે ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયું અને rajkotના એટલે કે રૂપાલા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું કે rajkotના દિલમાં ફક્ત ભાજપ. શું કહેશો એને લઈને? તો પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ એટલે કે હવે તેઓએ ઉમેદવારી નોંધાવી દીધી છે. ક્ષત્રિયોના વિરોધ વચ્ચે તેઓએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. ત્યારે વધુ માહિતી માટે કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે ન્યૂઝ રૂમ લાઈવથી. કાર્તિકજી, રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે ક્ષત્રિયોના વિરોધ વચ્ચે, શું કહેશો એને લઈને?
ચોક્કસી બરખા, 19 તારીખનું અલ્ટિમેટમ, આ બધાની વચ્ચે ઉમેદવારીનું નામાંકન ભરવું. પરસોત્તમ રૂપાલાએ 23મી માર્ચે એક કાર્યક્રમમાં તેઓએ ક્ષત્રિયોની લાગણી દુભાય તેવું બોલ્યા હતા અને તેના કારણથી સમગ્ર ગુજરાત નહીં પરંતુ ગુજરાત બહાર પણ ક્ષત્રિય સમાજ દ્વારા રોષ ફાટી નીકળ્યો હતો, વિરોધ કર્યો હતો. ને લગભગ વાત કરવામાં આવે તો rajkot ખાતે 10 લાખથી વધુ ક્ષત્રિય આગેવાનો, ક્ષત્રિય યુવાનો અને મહિલાઓ એકઠા થયા હતા અને એક જ માંગ કરી હતી કે કોઈ પણ સંજોગે rajkot સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાનું ઉમેદવારી જે છે તે રદ કરવામાં આવે. આ બધાની વચ્ચે આજે પરસોત્તમ રૂપાલાએ ભવ્ય રેલી સાથે દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં આજે પોતાનું નામાંકન જે છે તે rajkot ખાતે ભરી દીધું છે. ક્ષત્રિય સમાજ દ્વારા 19 તારીખનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો 19 તારીખ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, એટલે કે પહોંચવાની તારીખ છે. સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ સંજોગે સીટ ઉપરથી રૂપાલાનું નામ જે છે તે પરત કરવામાં આવે, અન્ય કોઈ પણ ઉમેદવારને rajkot સીટ ઉપરથી ઉભા રાખવામાં આવે તો ક્ષત્રિય સમાજને વિરોધ નથી તેવું સ્પષ્ટ જણાવ્યું છે. બીજી જો વાત કરવામાં આવે તો ગઈકાલ રાત્રે 12:10 મિનિટની આસપાસ મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને એક બેઠક મળી હતી. આ બેઠકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ક્ષત્રિય આગેવાનો સાથે આ બેઠક મળી હતી. આ બેઠકમાં પીટી જાડેજા સહિત દિગ્ગજ જે ક્ષત્રિય આગેવાનો હતા તેઓ ઉપસ્થિત રહ્યા હતા. લગભગ દસેક ગાડીઓ ક્ષત્રિય આગેવાનોની ગાડી જે છે તે મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચી હતી અને લગભગ 2 થી 2.5 કલાક આ બેઠક ચાલી હતી. આ બેઠકના અંતે પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. નિર્ણાયક બેઠક હોવા છતાં પણ કોઈ નિર્ણય ગઈકાલ રાત્રે આવ્યો નથી. બેઠક શરૂ થઈ ત્યારે ચોક્કસપણે લાગતું હતું કે આજે રાત્રે કોઈ નિર્ણય આવે તેવી શક્યતા છે, કારણ કે 2 થી 2.5 કલાક બેઠક પ્લસ મોડી રાત્રે બેઠક, ચોક્કસથી દરેકના મનમાં એક જ હતું કે આજે કોઈ નિર્ણય જે છે તે આવી શકે છે. આ બધાની વચ્ચે રાત્રિના સમયે જ પરસોત્તમ રૂપાલાએ એક ટ્વીટ કર્યું હતું. તેમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે રાજકોટની જે જનતા છે તે ભાજપ સાથે છે. 2 થી 2.5 કલાકની બેઠક બાદ ક્ષત્રિય સમાજના આગેવાનોએ બહાર આવી એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે અમારી એક હતી કે rajkot સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે, ત્યારે મધ્યસ્થી રસ્તો કરવાની પણ સરકાર દ્વારા વાત કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ સંજોગે ક્ષત્રિયના આગેવાનો જે છે તે પોતાની માંગ ઉપર અડગ રહ્યા હતા. ત્યારે તેઓએ સરકાર તરફથી દિલ્હી સુધી રજૂઆત કરવાની પણ વાત કરી હતી અને ત્યારબાદ આ બધાની વચ્ચે આજે ભવ્ય રોડ શો સાથે, માતાજીના આશીર્વાદ સાથે અને દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં પરસોત્તમ રૂપાલાએ ફોર્મ જે છે, પોતાનું નામાંકન જે છે rajkot ખાતે આજે ભરી દીધું છે. 19 તારીખે ફોર્મ પરત ખેંચવાની તારીખ છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે ભાજપ દિગ્ગજ નેતા પરસોત્તમ રૂપાલાનું ફોર્મ પરત ખેંચે છે કે યથાવત રહે છે, કારણ કે જે રીતે વિરોધના સૂર જોવામાં આવી રહ્યા છે, કારણ કે પહેલા જે છે તે ગુજરાત પૂરતું જ આ આંદોલન હતું, પરંતુ અત્યારે ગુજરાત બહાર પણ આંદોલન દેખાય છે. રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, દરેક જગ્યાએ ક્ષત્રિયો સાથે સાથે ક્ષત્રિયોના સમર્થનમાં અન્ય સમાજના લોકોએ પણ સમર્થન આપવાની વાત કરી છે. કોંગ્રેસ દ્વારા rajkot સીટ ઉપરથી પરેશ ધાનાણીને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. મતદારોની સમીકરણની જો ખાસ વાત કરવામાં જોઈએ તો બહાર લગભગ rajkot સીટ ઉપર 20 લાખની આસપાસ જે છે તે મતદારો છે, જેની અંદર દસેક લાખ મતદારો પુરુષ છે અને 10 લાખ સમથિંગ સ્ત્રીઓ મતદાર છે, 35 અન્ય છે. આમ કરી 20 લાખ સમથિંગ મતદાન છે, જેની અંદર 25% જે છે તે પાટીદાર અનામત છે, 7% બ્રાહ્મણ છે, 8% ક્ષત્રિયો છે. આ રીતે વર્ગીકરણની જો વાત કરવામાં આવે તો 25%ની આસપાસ પાટીદારોના વોટ ચોક્કસ રાજકોટમાંથી છે, પરંતુ બંને પાટીદાર નેતા rajkot ઉપર જે રાજકોટના લોકસભાની ઉમેદવારીના ઉમેદવાર તરીકે મેદાને ઉતારવામાં આવે છે. આ વચ્ચે જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાય સમયથી આ વિવાદ બહાર ચાલી રહ્યો છે. વિવાદની વચ્ચે ફોર્મ ભરાઈ ચૂક્યું છે. હવે આવનારો સમય જ બતાવશે કે ફોર્મ યથાવત રહે છે કે ભાજપ કોઈ ઉમેદવારને, નવો ચહેરાને તક આપે છે. જી બહાર.
જી કાર્તિકજી, આજના દિવસની વાત કરીએ તો રૂપાલાએ આજે વિજય મુહૂર્તના પહેલા જ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. આ પહેલા તેઓએ જંગી સભાને સંબોધી હતી. રેલી સ્વરૂપે તેઓ નીકળ્યા હતા અને તેઓએ બધાનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે હું ખૂબ જ ખુશ છું અને ભાજપ જે વાયદાઓ કરે છે તે પૂરા કરે છે. સાથે જણાવ્યું કે ક્ષત્રિય સમાજના પણ સાથ સહકારની મને ખૂબ જ જરૂર છે અને રેલી એટલે કે આ જે રેલી હતી તેમાં બંને બાજુ બંને જે રોડ હતા તે ખીચોખીચ ભરેલા જોવા મળ્યા હતા આજના દિવસે.
ચોક્કસથી જે રીતે વાત કરી બરખા, parshottamrupala છેલ્લા કેટલાય સમયથી જોરશોરથી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ઘણા લોકોના રાજkotમાં બાયકોટ રૂપાલા અને રૂપાલા સમર્થનમાં પણ પોસ્ટરો લાગ્યા હતા. ગઈકાલે ઘણા વિસ્તારોમાં રૂપાલાના પોસ્ટરો પર સાઈ પણ ફેંકાઈ, સાઈથી ચહેરો જે છે તે પણ ટંગવામાં આવ્યો હતો. આ બધાની વચ્ચે ચોક્કસથી રૂપાલાના સમર્થનમાં આજે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય રેલી સાથે હજારોની જનમેદની સાથે કાર્યકર્તાઓ સાથે પોતે રોડ શોનું આયોજન કર્યું હતું. માતાજીના આશીર્વાદ લઈ, મહાદેવના આશીર્વાદ લઈ પોતાનું નામાંકન કરવા પહોંચ્યા હતા. વાત કરવામાં આવે જે રીતે રાજકોટમાં 14 તારીખની આસપાસ ક્ષત્રિય સમાજનું એક સંમેલન મળ્યું હતું. લગભગ 8 થી 10 લાખ સંમેલનમાં ક્ષત્રિય રાજપૂતોના આગેવાનો અને યુવાનો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં પાર્ટ 2 આંદોલન જે છે તેની પણ રણનીતિ બનાવવામાં આવી હતી. ગઈકાલે રાત્રે રાજપૂત સમાજ ભવન ખાતે પણ બેઠક મળી હતી ને એ બેઠક બાદ સીએમ અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. બેઠકમાં ચર્ચાનો મુખ્ય મુદ્દો એક જ હતો કે rajkot સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે. આજે પોતે ભવ્ય રેલી સાથે રોડ શો કરી પોતાનું નામાંકન જે છે તે ભરી દીધું છે. ચોક્કસથી 19 તારીખનું અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. 19 તારીખે ફોર્મ પરત ખેંચવામાં આવે છે કે પછી parshottamrupala પોતે ઉમેદવાર તરીકે જ રહે છે. વાત જો કરવામાં આવે તો બહાર ગઈકાલે જે નિર્ણાયક બેઠક મળી હતી, લગભગ 2 થી 2.5 કલાકની આસપાસ આ બેઠક મળી હતી. ચોક્કસથી એક નજર હતી કે આ બેઠકમાં ક્યાંક ને ક્યાંક કોઈ નિરાકરણ આવી શકે છે, પરંતુ આ બેઠક પણ છે અગાઉની બેઠકના જેવું જ થયું, કારણ કે બેઠકમાં ફક્ત ને ફક્ત એક જ માંગ હતી કે rajkot સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાને હટાવવામાં આવે. પરંતુ સરકાર પણ ક્યાંક ને ક્યાંક આ બાબતે સ્પષ્ટ હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે કે કોઈ પણ સંજોગે પર rajkot સીટ ઉપરથી પરસોત્તમ યથાવત જ રહેશે અને પોતે જ ચૂંટણી લડશે. ચોક્કસથી રાજપૂત સમાજ એક જ માંગ છે. રાજપૂત સમાજ એવું સ્પષ્ટ જણાવી રહ્યો છે કે rajkot સીટ ઉપરથી કોઈ પણ ઉમેદવારને જાહેર કરવામાં આવે parshottamrupala સિવાય, તેમને કોઈ પણ વિરોધ નહીં હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર પણ નમતું જોખવા તૈયાર નથી, સામે ક્ષત્રિય સમાજ પણ નમતું જોખવા તૈયાર નથી. બંનેની જીદ અત્યારે અડગ રહી છે ને ત્યાં બધાની વચ્ચે 16 તારીખે એટલે કે આજે પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારીનું નામાંકન પણ ભરી દીધું છે. 19 તારીખનું અલ્ટિમેટમ વચ્ચે આગામી સમયમાં ક્ષત્રિય સમાજનું પાર્ટ 2 સંમેલન, આ બધાની વચ્ચે ફોર્મ ભરાઈ ચૂક્યું છે, નામાંકન થઈ ચૂક્યું છે. હવે જોવાનું એક જ રહ્યું બહાર કે 19 તારીખે ફોર્મ પરત ખેંચાય છે કે પછી રૂપાલા યથાવત રહે છે, કારણ કે અત્યારે વિરોધ ચોક્કસથી થઈ રહ્યો છે. ઉગ્ર વિરોધની જગ્યાએ ચોક્કસથી સંયમ, ક્ષત્રિય સમાજ દ્વારા એક સંયમ જાળવવામાં આવ્યો છે, એક મર્યાદા જાળવવામાં આવી છે. એટલે કહી શકાય કે શાંતિથી જે સંમેલન મળ્યું હતું, કોઈ પણ અત્યાર સુધીનું જો આંદોલનની વાત કરવામાં આવે તો આંદોલન એવું હતું કે એક નાનો કાકરી ચાળો પણ થયો નથી. એ સ્પષ્ટપણે સંકેત આપે છે કે ક્ષત્રિય સમાજ ખૂબ સંયમ સાથે આ આંદોલન જે છે કરી રહ્યું છે. 19 તારીખની વાત કરવા, 19 તારીખે ફોર્મ પરત ખેંચાય છે કે રૂપાલા યથાવત રહે છે, તેના ઉપર સૌની નજર છે. જી બહાર.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ક્ષત્રિયોના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલાએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. રૂપાલાએ rajkotથી પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. ફોર્મ ભરતા પહેલા શક્તિ પ્રદર્શન કર્યું હતું, જંગી સભા સંબોધી હતી. પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સહિતના દિગ્ગજો તેઓની સાથે હાજર રહ્યા હતા. વિજય મુહૂર્ત પહેલા જ તેઓએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. કલેક્ટર સમક્ષ ફોર્મ રજૂ કર્યું હતું. આ પહેલા તેઓ જાગનાથ મંદિરે પહોંચ્યા હતા. ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યા હતા. જંગી સભાને સંબોધન બાદ ત્યાં હજારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તેઓની સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા.